નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચાર તારીખ બીજો મહિનો બે હજાર પચીસ ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ, આ ધાણાનો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, લાઇટિંગમાં પણ સારા. ચૌદસો ને એકોતેર ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો એકોતેર ભાવ આનો આજનો. જુઓ,
પંચોતેરની ખુલ્લી લિમિટ.
આ ધાણાનો ભાવ ચૌદસો ને બાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, ડંખ વગરના, લાઇટિંગમાં સારા. ચૌદસો ને બાસઠ ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો બાસઠ ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો બાસઠ ભાવ. ભાઈ, આ ધાણાનો ભાવ ચૌદસો ને અઢાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, સારા હે. ચૌદસો ને અઢાર ભાવ થયો આનો આજનો. જુઓ ક્વોલિટી ધાણાની આવી હે, ચૌદસો અઢાર ભાવ. આ ધાણાનો ભાવ ચૌદસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, ડંખ વગરના. ચૌદસો રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો ભાવ. જુઓ ક્વોલિટી, ચૌદસો ભાવ, ચોખ્ખો દાણો. આ ધાણાનો ભાવ તેરસો ને અઠ્ઠાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ, તેરસો ને અઠ્ઠાણું ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી, તેરસો અઠ્ઠાણું ભાવ. જોઈ લો ક્વોલિટી, તેરસો અઠ્ઠાણું ભાવ. આ ધાણાનો ભાવ તેરસો ને ત્રાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ, તેરસો ત્રાણું ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી, તેરસો ત્રાણું. આ ધાણાનો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, સુપર ક્વોલિટીના, ડંખ વગરના ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો ને પાસઠ ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી ધાણાની, ચૌદ પાસઠ ભાવ આનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાવ આવ્યા ભાઈ, ડંખ વગરના, ચૌદસો પચાસ ભાવ. જો આ ધાણાનો ભાવ ચૌદસો ને છત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં જો ભાઈ, સારા હે, ચૌદસો ને છત્રીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો છત્રીસ ભાવ.